પ્રકાશભાઈ વરમોરા અત્યારે જે છે તે બોટ દ્વારા આખું સ્થળ નિરીક્ષણ કરી રહ્યા છે અને રાહત અને બચાવ આપણે હળવદ તાલુકાના કોયબા ગામેથી લાઈવ બતાવી રહ્યા છે કે અત્યારે સુરેન્દ્રનગર સાંસદ અને હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તેઓ સ્થળની મુલાકાત લઈ રહ્યા છે અને રાહત અને બચાવ કામગીરી અંગે સમીક્ષા કરી રહ્યા છે. સાથે જ જે પ્રકારે વાત કરવામાં આવે તો હળવદ તાલુકામાં ગતકાલે સાંજથી લગભગ 5 ઇંચથી વધુ વરસાદ અત્યાર સુધી વરસી ચૂક્યો છે અને જેને લઈ અલગ અલગ ગામોમાં નદી નાળા છલકાવાના પણ બનાવ સામે આવ્યા છે. સાથે જ વાત કરીએ તો નવા કોયબાથી નવા ટવાણાથી જૂના ટવાણાને જોડતું જે વચ્ચે ઓકળું છે તેમાં ટ્રેક્ટર પલટી થઈ જવાને પગલે 17 જેટલા વ્યક્તિઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને જેને પગલે જ 9 લોકોના જીવ બચાવી લેવામાં આવ્યા છે અને 8 લોકોને હજી પણ શોધખોળ ચાલી રહી છે. અને અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા કરી રહ્યા છે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ અને હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય. જે પ્રકારે 8 લોકો હજુ પણ મળ્યા નથી, એટલે કે લાપતા છે અને આ લાપતા છે તેઓ લોકોની કામગીરીને બચાવ માટે SDRFની ટીમ પહોંચી છે અને SDRFની ટીમ દ્વારા અત્યારે જે પ્રકારે છે તે આખી કામગીરી અંગે સમીક્ષા કરી રહ્યા છે ધારાસભ્ય અને સાંસદ. તો અત્યારે આપણે નવા કોયબા ગામેથી આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે બોટની મદદથી આખી કામગીરી છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે. અને જે પ્રકારે વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના અલગ અલગ 3 બનાવો સામે આવ્યા છે. જેમાં પણ વાત કરવામાં આવે તો રણમલપુર ગામની એક મહિલા જે છે તે ઘણા ગામે તણાઈ જવાના સમાચાર હતા. સાથે જ બુટવડા ગામે પણ એક યુવાન તણાઈ જવાના સમાચાર હતા અને ટવાણા ગામે 17 જેટલા વ્યક્તિઓ ટ્રેક્ટરની ટ્રોલી ભરી જતા હતા અને તે પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો. એટલે જેને લઈને જ અત્યારે રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ છે તે કરી રહ્યા છે. અને અત્યારે આપણે જેના લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ બોટની મદદથી આખી સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ એટલે કે સુરેન્દ્રનગર સાંસદ અને ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા આ કાર્યક્રમની સમીક્ષા કરી રહ્યા છે કે જે પ્રકારે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે તે. તો ગતકાલે સાંજે લગભગ 8 વાગ્યાના અરસામાં આ બનાવ સામે આવ્યો હતો અને ત્યારબાદ સતત કામગીરી રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે, તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. એટલે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ અને ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તેઓ અહીંયા પહોંચ્યા છે. ચંદુભાઈ શિહોરા અને પ્રકાશભાઈ વરમોરા તેઓ અહીંયા આખી ઘટનાની સમીક્ષા કરી રહ્યા છે અને બોટ મારફતે જે છે તે જોઈ રહ્યા છે કે કોયબા ગામે જે આ નદી આવેલી છે અને સાથે જ નવા કોયબા ગામે એક પુલ પણ ધ્વસ્ત થવાના સમાચાર આવ્યા છે, જે ગત વર્ષે જ બનાવ્યો હતો અને તાલુકા પંચાયતના હસ્તગત જ આ પુલ બનાવવામાં આવ્યો હતો અને તે પણ ધ્વસ્ત થવાના સમાચાર છે. એટલે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે
ખેતર હે બધા.
હા
આપણે આ ટાંકામાં
હા,
આ બાજુ. હા બસ. એમ અહીંયા ધોરિયા વાળા ભાઈ શેઢા હોય.
એટલે જે પ્રકારે અત્યારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ અને ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તેઓ ઘટના સ્થળની મુલાકાત લઈ રહ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ.
રસ્તા આ સાઈડ આખો આપણે કાંઠો જ જવાનો.
તો ગતકાલે જે બનાવ બન્યો હતો તેને લઈને જ તંત્ર એલર્ટ બન્યું છે. SDRFની ટીમ પણ અહીંયા પહોંચી છે અને તેઓ દ્વારા રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે.
આ કિનારો જ છે, જાઓ.
હા હા હા
આ અમારી વાડી છે.
હા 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 હા, કઈ
હવે આમ વાળી લો.
હા,
હજી ત્યાં વિસ્તાર મોટો છે જાજો, પછી આમ જવાય.
અહીંથી વાળી લ્યો. તો જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરા અને પ્રકાશભાઈ વરમોરા તેઓ આખા સ્થળ મુલાકાત લઈ રહ્યા છે. ખાસ તો રાહત અને બચાવ કામગીરી કઈ પ્રકારની ચાલી રહી છે તેની સમીક્ષા કરી રહ્યા છે અને તેના આપણે સીધા જ લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. એટલે SDRFની ટીમ અને બોટ છે અને તેમાં આ પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ.
હજી તો આપણે અડધે ના હયા, વિસ્તાર આમ જાજો.
તો પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે અને તેને લઈ રાહત અને બચાવ કામગીરીમાં પણ ક્યાંક ને ક્યાંક વિક્ષેપ થઈ રહ્યો છે. પરંતુ જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે SDRFની ટીમ છે તે રાહત અને બચાવ કામગીરીમાં અત્યારે લાગી છે. તો ખાસ તો જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ તે
પાણી કાઢ. આમ થોડું સાઈડમાં રાખો ને, કાંઠે રાખો એટલે આપણે ધ્યાન આવે. હા, બિલકુલ ડોલી આવે, વાંધો નહીં. હા, ધીમે રાખો એટલે વાંધો નહીં, ખ્યાલ આવે આપણે.
પછી તમે સાહેબ આ તમારો ને આ સાઈડે ચાલુ હોય, આ સાઈડે જ હોય.
હા હા હા, આમ જ.
કેમ પાણીનો મારો આમ છે ને
અત્યારે જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરા ખાસ તો જે ગતકાલે જે બનાવ બન્યો છે તેને લઈ ઘટનાની ગંભીરતા સમજી
ચાલો ફરી ચક્કર મારીએ. આમાં ઊંચા માણસો હોય ને એની અંદર તો ઉપર રહે. પાણીનો વધારો થયો આ
સાહેબ અહીં આટો મારે,
અને અત્યારે પહોંચ્યા છે તેઓ અને આમ તો પ્રકાશભાઈ વરમોરા ગત રાતથી જ અહીંયા ઘટના સ્થળે છે અને અલગ અલગ અધિકારીઓ સાથે રાહત અને બચાવ કામગીરીમાં કઈ રીતે ઝડપી થાય તે માટે પ્રયત્નો કરી રહ્યા છે અને સુરેન્દ્રનગર સાંસદ પણ અત્યારે પહોંચ્યા છે અને તેઓ દ્વારા આ જે SDRFની ટીમ છે તેઓને હોડીમાં બેસી અને સમગ્ર માહિતીની સમીક્ષા કરી રહ્યા છે અને જે રાહત અને બચાવ કામગીરી છે તે વેગવંતી બનાવવા માટે જિલ્લા કલેક્ટર સાથે જ રાજ્યના મુખ્યમંત્રી સહિતના અલગ અલગ વહીવટી તંત્ર સાથે ચર્ચા વિમર્શ કરવામાં આવી છે અને ખાસ તો જે 8 વ્યક્તિઓ હજી સુધી જે લાપતા છે તેની શોધખોળ ચાલી રહી છે અને જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ તાલુકાના કોયબા ગામેથી.
આટો મારો.
અને કોયબા ગામે એક પુલ પણ ધ્વસ્ત થવાનો સમાચાર છે. જે પ્રકારે માહિતી મળી છે કે ગત વર્ષે જ આ પુલ બનાવવામાં આવ્યો હતો માર્ગ અને મકાન વિભાગ તાલુકા પંચાયતમાંથી અને આ જે છે તે ગત વર્ષે બનાવ્યો ભારે વરસાદના પગલે આ પુલ પણ ધોવાના સમાચાર છે અને સાથે જ આ ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે, કારણ કે વાહન વ્યવહાર કરવાનો એકમાત્ર આ રસ્તો હોય અને આ પુલ ધ્વસ્ત થતાં નવા કોયબાની લગભગ 1000ની આસપાસ વસ્તી છે અને આ વસ્તી અત્યારે આવક જાવક જે વાહન વ્યવહાર છે તે અટવાયો છે. એટલે ખાસ તો જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરા અને પ્રકાશભાઈ વરમોરા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને આખી ઘટનાની સમીક્ષા કરી રહ્યા છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર.